જૂનાગઢમાં કોંગ્રેસના પૂર્વ MLA પૂજા વંશની જાહેરમાં ચીમકી. પોલીસ અને વહીવટી અધિકારીઓને પૂંજા વંશની ચીમકી છે. પક્ષની ચાપલુસી કરવી હોય તો રાજીનામું આપી દો, પટ્ટા ઉતારતા વાર નહીં લાગે. પૂંજા વંશનું આ નિવેદન છે. પારદર્શકતા સાથે કામ કરવા પૂંજા વંશે સલાહ આપી છે.
ખાખી વર્દીને અને વહીવટી સાથે જોડાયેલા અધિકારી કર્મચારીઓને પણ કહેવા માંગીએ છીએ કે ભાજપને ચાપલુસી કરવામાં અથવા એના એજન્ટ બનીને કામ કરવાની જો એટલી બધી તમને તાલાવેલી હોય તો વર્દી છોડીને રાજીનામું આપીને તમતાર ભાજપમાં જોડાઈને ચૂંટણી લડવા આવો, અમને વાંધો નથી. પણ ભાજપની સાથે કામ કરીને તમારે રેડો પાડવી હોય તો બીજા ઘણા બધા સ્થળો છે રેડો પાડવા માટે. વારા ફરતી વારો અને બે પછી ગારો, આટલું યાદ રાખજો. સમય બધાનો આવે. હા, કેટલાય લોકો ભૂતકાળમાં જેલમાં ગયા છે. હા, પટ્ટા ઉતરતા વાર ન લાગે.